હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત. તો ઉનાળાની ગરમીમાં ઠંડક આપે તેવું ગુણકારી શરબત બનાવીશું. આને aam panna પણ કહેવાય છે. તો ચાલો ગોળનો ઉપયોગ કરીને કાચા કેરીના શરબતની રેસીપી જોઈ લઈએ. કાચી કેરીનું શરબત કે બાફલો બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી છે. કેરીને મેં ધોઈને સાફ કરી લીધી છે. હવે આપણે કેરીને છોલી લઈશું. અહીંયા મેં તોતાપુરી કેરી લીધી છે, કેમ કે તોતાપુરી કેરી વધારે ખાટી પણ નથી આવતી અને તેમાં રેસાનું પ્રમાણ પણ ઓછું હોય છે. તો અહીં મેં બંને કેરીને સારી રીતે છોલી લીધી છે. હવે આપણે તેના મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું અને તેમાંથી ગોટલા કે ગોટલો હોય તો તેને કાઢી લઈશું. તોતાપુરી કેરીની જગ્યાએ તમે જો બીજી કેરી લો, જેમ કે રાજાપુરી, કેસર, તો તમારે ગળપણનું પ્રમાણ વધારે ઉમેરવું પડશે, કેમ કે એ બધી કેરી થોડીક વધારે ખાટી હોય છે. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. આ રીતે કેરી કટ કરી લીધા પછી તેને કુકરમાં બાફવા માટે લઈ લઈશું. કેરીને તમે છુટ્ટી પણ બાફી શકો છો, પણ ખટાશવાળી વસ્તુને કદી પણ એલ્યુમિનિયમના વાસણમાં નહીં બાફવાનું. હવે આપણે તેમાં એક કપ જેટલું પાણી ઉમેરીશું અને કુકરનું ઢાંકણું ઢાંકી કુકરની મીડિયમ ફ્લેમ પર બે વિસલ કરી લઈશું. બે વિસલ પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દઈશું. બે વિસલ પછી મેં કુકરને ઠંડુ થવા દીધું હતું. તો હવે આપણે કુકરને ખોલીને જોઈ લઈએ. તો તમે અહીં જોઈ શકો છો, આપણી કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આ બાફેલી કેરીને થોડીક ઠંડી થવા દઈશું. તો લગભગ દસ જ મિનિટમાં આપણી કેરી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને મીડિયમ સાઇઝના મિક્સર જારમાં લઈ લઈશું. પછી તેમાં બસો ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે ખડી સાકર અથવા તો ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે તેમાં પંદરથી વીસ નંગ જેટલા ફુદીનાના પાન નાખીશું. ફુદીનાનો ટેસ્ટ આ શરબતમાં ખૂબ જ સરસ લાગે છે. પછી તેમાં એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી મરીનો પાવડર, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી સંચળ નાખીશું અને પાણી ઉમેર્યા વગર બધું સારી રીતે ક્રશ કરી દઈશું. આ કેરીનો બાફલો પીવાથી ઉનાળામાં લૂ નથી લાગતી. તો અહીં આપણી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે મેં અહીં તોતાપુરી કેરી લીધી છે, એટલે એ કેરીમાં વધારે પડતા રેસા નથી આવતા, એટલે હું આ પલ્પને ગાળતી નથી. હવે આ કેરીના પલ્પને આપણે કાચની બોટલમાં ભરી લઈશું અને આ પલ્પને તમારે ફ્રીઝમાં મૂકવાનું. તો તમે તેને પંદરથી વીસ દિવસ સુધી સારું રાખી શકો છો અને તમારે લાંબા સમય સુધી સાચવવું હોય તો તેને ફ્રીઝરમાં મૂકવાનું. આ શરબતમાં તમારે ખટાશ અને મીઠાશનું પ્રમાણ બેલેન્સ કરવાનું. જો તે બરાબર હશે તો આ શરબતનો ટેસ્ટ એકદમ સરસ લાગશે, તો તે લાંબા સમય સુધી સારું રહે છે. હવે આ પલ્પમાંથી શરબત કેવી રીતે બનાવવું તે જોઈ લઈશું. તો એક મોટા બાઉલમાં બે મોટી ચમચી જેટલો કેરીનો પલ્પ નાખીશું. પછી તેમાં બે ગ્લાસ જેટલું ઠંડુ પાણી નાખીશું અને ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીં બ્લેન્ડરથી પણ સારી રીતે મિક્સ કરી શકો છો. તો ઉનાળાની ગરમીમાં ઠંડુ ઠંડુ કેરીનો બાફલો કે કેરીનું શરબત બનીને બિલકુલ તૈયાર છે.
તો તેના માટે પહેલાં આપણે ગ્લાસને ગાર્નિશિંગ કરી લઈશું. મેં એક પ્લેટમાં એક ચમચી મીઠું અને એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તો ગ્લાસની કિનારીને પહેલાં થોડીક આપણે પાણીવાળી કરીશું. પછી આ રીતે ગ્લાસને ઊંધો કરી તેની કિનારી પર મીઠું અને મરચું લગાવી દઈશું. પાણીની જગ્યાએ ગ્લાસની કિનારી પર તમે લીંબુનો રસ પણ લગાવી શકો છો. તો એકદમ સરસ ઠંડુ ઠંડુ કેરીના બાફલાને આપણે સર્વ કરી લઈશું. હવે તમે આ શરબત ગોળનો ઉપયોગ કરીને કદી ના બનાવ્યું હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને પીવામાં પણ હેલ્ધી છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.